મિત્રો ભારતના ઈસરો એ વિશ્વનું સૌથી મોંઘું પૃથ્વીનું સ્કેનર અવકાશમાં મોકલ્યું છે જેની કિંમત દોઢ બિલિયન ડોલર છે એટલે કે અંદાજી તેર હજાર કરોડ રૂપિયા હા ગઈકાલે એટલે કે ત્રીસ જુલાઈ ના રોજ સાંજે પોણા છ વાગ્યાની આસપાસ આંધ્રપ્રદેશના સતીશ ધવન સ્પેસ સેન્ટર ઉપરથી આપણે નિસાર નામનો સેટેલાઇટ લોન્ચ કર્યો જે આજ સુધી બનેલો વિશ્વનો સૌથી મોંઘો અર્થ ઇમેજિંગ એટલે કે પૃથ્વી નિરીક્ષણ સેટેલાઇટ છે એનું નામ નિસાર એટલે કે નાસા ઈસરો સિન્થેટિક એપાર્ચર સૌથી મોંઘા સેટેલાઇટ માટે હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા જેની અંદર ઈસરોએ છન્નું મિલિયન ડોલર એટલે કે લગભગ આઠસો કરોડ રૂપિયાના ઉપકરણો ઇન્સ્ટોલ કર્યા છે જ્યારે નાસાએ આમાં એક પોઈન્ટ બે બિલિયન ડોલર ના ઉપકરણો ઇન્સ્ટોલ કર્યા છે આ આપણા સમગ્ર પૃથ્વી માટે અને સમગ્ર માનવજાત માટે બહુ જ જરૂરી સેટેલાઇટ છે કારણ કે આ સેટેલાઇટ બાર દિવસની અંદર જ આખા પૃથ્વીનો નકશો તૈયાર કરીને આપી દેશે અંદર પૃથ્વીના વિવિધ ટાપુઓ જમીનની સપાટી દરિયાની સપાટીનું અવલોકન કરવામાં આવશે અને એમાં થતા ફેરફારો પણ એમાં દર્શાવવામાં આવશે જેથી ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ જેવી પરિસ્થિતિઓનું બહુ જ ઊંડાણમાં અને વધુ સારી રીતે સમજણ મેળવી શકશું આ સેટેલાઇટ વૃક્ષોના બાયોમાસમાં થતો ફેરફાર આપણા જળાશયો અને વેટલેન્ડમાં પાણીની માત્રામાં થતો ફેરફાર આપણે ઉગાડેલા પાકમાં થતો ફેરફાર આપણા હિમાલય અને એન્ટાર્કટિકામાં જે બરફ પીગળી રહ્યો છે જે ગ્લેશિયર પીગળી રહ્યા છે અને હિમ નદીમાં ફેરફાર આવે છે એ ફેરફાર પણ માપશે અને ભૂગર્ભ જળ એનો પણ ફેરફાર માપશે આ ઉપરાંત કુદરતી આપત્તિઓ જેવી કે ભૂકંપ જ્વાળામુખી ભૂસ્ખલન સંવેદનશીલ વિસ્તારો કયા કયા છે એ પણ શોધશે અને એની ફ્રીક્વન્સી પણ માપશે આપણને સચોટ માહિતી પ્રદાન કરશે આ ચોવીસો કિલોગ્રામ નો ઉપગ્રહ છે એ દરરોજ એસી ટીબી ડેટા મોકલશે એસી ટેરાબાઇટ એટલે કે

પૃથ્વી ઉપર અવલોકન કરી લેશે અને બાર દિવસમાં આખા પૃથ્વીનું અવલોકન કરીને એ ડેટા મોકલી દેશે તો શેર કરો આ રસપ્રદ માહિતી અન્ય મિત્રો સાથે